માંગરોળ નજીક ચોરવાડ ગામે લોકો ના ઘરો માં ઘૂસ્યા પાણી. ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો ભૂખ્યા અને તરસ્યા ના રહે તેવા હેતુથી ચોરવાડના સેવાભાવી લોકો દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને જરૂરી જણાતા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા સેવાકીય સંસ્થાઓ તેમજ આગેવાનો દ્વારા યુદ્ધના ધોરણે ટ્રેક્ટર મારફત લોકોને સેફ જગ્યા પર ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. Reporter Jagdishbhai Yadav, Azad Media Live, Mangrol.
પાછળથી ચડાવો કે અધર છે ભાઈ, અધર.